હા, જમાલપુર વિસ્તારની અંદર તારીખ એકવીસના રોજ એક ફરિયાદ મળી હતી, જે એપીએમસીના અધિકારી ટાઉન ડેવલપમેન્ટ ઇન્સ્પેક્ટર દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. અને ફરિયાદની આપણે હકીકત જોઈએ તો કેલાવાલી મસ્જિદ છે, એની બાજુમાં એક ગેરકાયદેસર બિલ્ડિંગ જે છ માળનું હતું, જેને બે હજાર ચોવીસમાં અલગ અલગ રીતે ચારથી પાંચ વાર જીપીએમસી એક્ટ જે છે એની બસો સડસઠ મુજબની નોટિસ આપવામાં આવી હતી. બાદમાં આ જે મકાન છે એ સીલ કરવામાં આવ્યું હતું AMC દ્વારા. આમ છતાં એનું કામ બાંધકામ ચાલુ કરી અને છેલ્લે એનું ત્રણ માળનું પણ બાંધકામ ચાલુ હોય, APMC દ્વારા આ બાંધકામ કરનાર જે લોકો છે, જે બિલ્ડરો છે, એમના વિરુદ્ધ ફરિયાદ આપતા અત્રે બીએનએસ બસો ત્રેવીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
આ બિલ્ડરો કોણ છે ને કઈ મોડસ ઓપરેન્ડીથી આખું બાંધકામ બનાવ્યું?
ખ્યાલ હોય તો જમાલપુર પોસ્ટે વિસ્તાર છે જે મોટા ભાગે એ મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત આવે છે અને મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત ત્રણ માળથી વધુ ઉપરની પરવાનગી દિલ્હીથી લેવાની હોય છે, Monument Act Archaeological Survey of India પાસેથી. એની સાથે સાથે નીચેના જે ત્રણ સ્ટ્રક્ચર્સ છે, ત્રણ માળ, એના માટે પણ અલગ અલગ પ્રકારની બીયુ પરમિશન ને AMC પરમિશન ને એ બધું લેવાનું આવે છે. પરંતુ આ જે લોકો જે છે એમણે કોઈ પણ પ્રકારની પરમિશન વગર આ બાંધકામ કરેલું અને બે હજાર ત્રેવીસથી આ બાંધકામ ચાલુ હતું અને છ માળનું બાંધકામ થઈ ગયું હતું અને એ બાંધકામ ઉપર વારંવાર નોટિસ આપેલી હતી અને એ ગેરકાયદેસર બાંધકામ છે એ તોડી પાડી અને આ ગેરકાયદેસર બાંધકામ કરનાર જે બિલ્ડર જે છે એમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવતા અત્રે તૌફિકભાઈ કાદરી અને અબ્દુલ કાદર મેમણ તથા આ બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા જેના નાણાકીય ઇન્વેસ્ટમેન્ટ છે એવા અન્ય કોઈ વ્યક્તિઓ જે તપાસમાં મળી આવશે તે બધા તમામ આરોપીઓ છે.
કુલ કેટલું બાંધકામ તોડવામાં આવ્યું છે અને આવું કરવા પાછળનો લોકોનો આશય શું હોય છે?
આ જે ટોટલ બાંધકામ પાંચ હજાર નવસો બત્રીસ ચોરસ વાર ચોરસ ફૂટ જેટલું એમનું બાંધકામ હતું અને આ બાંધકામમાંથી એંસી ટકા બાંધકામ તોડી નાખવામાં આવેલું છે. અને આ બાંધકામનો હેતુ એ છે કે ટૂંકા રસ્તે એકદમ ક્વોલિટી વગરના મકાન બાંધી ખૂબ મોટા પૈસા લોકો પાસેથી પડાવી લઈ, વેચાણ કરી લઈ, એમાંથી નાણાકીય લાભ મેળવવાનો એમનો ઈરાદો હતો.
સાહેબ, આવા મકાનો જે લેનાર છે એ લોકોને આપણે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન તરફથી શું સૂચન કે શું સંદેશ છે?
સ્વાભાવિક છે કે મકાનની બાંધકામ અને એ બધું જ AMC વિષય છે. આમ છતાં AMC દ્વારા નોટિસનો ભંગ કરીને જ્યારે પણ કોઈ બિલ્ડર દ્વારા આવું કંઈ કરવામાં આવે છે ત્યારે અમારી તમામ જનતાને પણ વિનંતી છે કે આપણો આ વિસ્તાર ખાડિયા ગાયકવાડ હવેલી પોસ્ટે વિસ્તાર મોન્યુમેન્ટ એક્ટ અંતર્ગત આવે છે અને આપણા વિસ્તારમાં ખૂબ જ જૂની અને પુરાણી ઇમારતો છે જે વાસ્તવમાં ભારતનો ગૌરવનો વિષય કહી શકાય. એટલે અહીંયા નિયમ અનુસાર તમામે બાંધકામ કરવું એવું અમારી એક વિનંતી છે.